નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આણંદથી મળી રહ્યા છે. સરકારી અધિકારીઓ માટે નિર્માણ કરેલ આવાસ ખંડેર બનતા દીવા તળે અંધારું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દેશની જનતાને ઘરનું ઘર મળવાપાત્ર બને તેવા આયોજન હાથ ધરે, પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે સરકારી અધિકારીઓ માટે નિર્માણ થયેલ જિલ્લા સેવા સદનના પાછળના ભાગમાં આવેલ સિંચાઈ વિભાગના આવાસની ફાળવણી કરવામાં ન આવતા તે ખંડેર હાલતમાં ફેરવાઈ ગયા છે. દીવા તળે અંધારાની સ્થિતિ સર્જાવા પામ્યાની લાગણી વ્યક્ત થઈ રહી છે. વર્ષ 2008ની આસપાસ નિર્માણ પામેલા આવાસો અધિકારી કર્મચારીઓને ન ફાળવવામાં આવતા ઇરિગેશન વિભાગ એટલે કે સિંચાઈ વિભાગ જૂની મહી કેનાલ કોલોનીમાં બનેલા આવાસો હાલ ખંડેર હાલતમાં ફેરવાઈ ગયા છે. સિંચાઈ વિભાગના અધિકારીનો સંપર્ક કરતા તેઓ પણ ઉડાવ જવાબ આપે છે. તેઓ કહે છે કે અત્યારે ચૂંટણી પ્રક્રિયામાં વ્યસ્ત છીએ, ચૂંટણી બાદ જવાબ આપીશું. આમ કહી Media સામે આવવાનું તેઓએ ટાળ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકલા કરે તો કેટલું કરે? લોકોને ઘરનું ઘર મળે તે માટે કેટલી સ્કીમો શરૂ થાય છે, જ્યારે સરકારી અધિકારીઓ તૈયાર થયેલા આવાસો ફાળવવાનો તેઓ પાસે ટાઈમ નથી. સરકારી ગ્રાન્ટોનો દુર્વ્યય થતો હોય તેવું જોવા મળી રહ્યું છે.